વીજ મીટર રદ કરવા માટે તમારે તમારી લાગુ પડતી વીજ કચેરીની મુલાકાત લેવી પડશે અને ત્યાં જઈને એક સાદી અરજી આપવાની રહેશે અને તેની સાથે આઈડી પ્રૂફ તથા લાઇટ બિલની કોપી આપવાની રહેશે. હવે લાઇટ બિલ જેના નામે હોય તેને જ તે અરજીની અંદર સહી કરવાની આવે છે તથા તેનું જ આઈડી પ્રૂફ જોડવાનું આવે છે. પરંતુ ઘણા બધા કેસીસની અંદર જેના નામે લાઇટ બિલ હોય તે વ્યક્તિ મરણ પામેલ હોય છે, તો તેવા કેસની અંદર તેના જે વારસદાર હોય તે અરજી આપી શકે છે, અરજીમાં સહી કરી શકે છે. પરંતુ તમારે જેના નામે લાઇટ બિલ હોય તે મરણ પામેલ હોય તો તેથી તેનો મરણનો દાખલો જોડવાનો રહે છે અને આઈડી પ્રૂફ જે વારસદાર હોય તેનું જોડવાનું રહે છે. હવે મીટર રદ કરવા માટે મિનિમમ ચાર્જ ભરવાનો આવે છે. તે minimum charge single phase meter માટે 59 રૂપીસ છે અને થ્રી ફેઝ મીટર માટે 118 રૂપિયા છે, બરાબર. બીજી એક વાત કે જ્યારે પણ તમે તમારું વીજ મીટર રદ કરાવવા માંગો છો તો તેવા કેસની અંદર તમારું જે લાઇટ બિલ હોય એ બાકી ના હોવું જોઈએ. હવે એક મહત્વની વાત કહું જે તમારા માટે ખાસ ઉપયોગી છે અથવા તો તે વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જ્યારે પણ આપણે વીજ મીટર લીધું હોય ત્યારે તેવા કેસીસની અંદર આપણે સિક્યુરિટી ડિપોઝિટની રકમ ભરેલી હોય છે. તે મે બી 236 રૂપિયા હોઈ શકે, 30 રૂપિયા હોઈ શકે, 2000 રૂપિયા હોઈ શકે, 8000 રૂપિયા હોઈ શકે કે 10,000 રૂપિયા પણ હોઈ શકે છે. તે સિક્યુરિટી ડિપોઝિટની જે રકમ છે તે તમારા બિલમાં છપાઈને આવતી હોય છે, જે તમે અહીંયા જોઈ શકો છો. એ તમે જ્યારે વીજ મીટર લીધું હોય ત્યારે ભરેલી હોય છે. પરંતુ હવે 10-20 રૂપિયા સિક્યુરિટી ડિપોઝિટ હોય તો કોઈ ઇસ્યુ નથી, પરંતુ હવે 2000 હોય, 4000 હોય, 10,000 હોય તો ઘણા કેસની અંદર તો લાખ રૂપિયા પણ હોય. જો જેવું મોટું કનેક્શન એવી રીતે સિક્યુરિટી ડિપોઝિટ આપણે ભરેલી હોય છે. તો એ સિક્યુરિટી ડિપોઝિટ છે એ આપણને પરત મળવા પાત્ર છે. તો એ પરત મેળવવા માટે શું કરવું? તો એ પરત મેળવવા માટે આપણે જ્યારે પણ કનેક્શન લીધું હોય ત્યારે આપણી પાસે તે ઓરિજિનલ પાવતી આપણી જોડે પડી હોય, એટલે કે આપણે જ્યારે વીજ મીટર લીધું હોય ત્યારે આપણને પાવતી આપવામાં આવી હોય, તેમાં સિક્યુરિટી ડિપોઝિટની પણ પાવતી હોય છે. તે જે પાવતી એટલે કે રિસીપ્ટ હોય તે આપણે જીઈબીની ઓફિસે સબમિટ કરાવવી પડશે અને એક અરજી પણ આપવી પડશે કે મારે સિક્યુરિટી ડિપોઝિટ છે એ પરત જોઈએ છે અને આ ઓરિજિનલ પાવતી છે. પરંતુ હવે ઘણા બધા કેસીસમાં શું થાય કે મીટર આપણે લીધું હોય 10 વર્ષ પહેલા, તેથી એ જે પાવતી હોય એટલે કે જે રિસીપ્ટ હોય સિક્યુરિટી ડિપોઝિટની એ આપણી પાસે હોતી નથી. તો તેવા કેસીસની અંદર તમે 300નો સ્ટેમ્પ આપી શકો છો કે અમારાથી જે ઓરિજિનલ પાવતી છે સિક્યુરિટી ડિપોઝિટની તે મિસ થઈ ગયેલ છે અથવા તો કંઈક મુકાઈ ગયેલ છે જે અમને મળતી નથી, જેથી કરી અમને તમારી સિક્યુરિટી ડિપોઝિટ અમારા ખાતામાં ટ્રાન્સફર કરી આપવા બાબત. હવે જે સિક્યુરિટી ડિપોઝિટની રકમ છે તે બે રીતે તમે મેળવી શકો છો. એક તો તમારો જો બીજું કોઈ વીજ મીટર હોય તો તે ગ્રાહક નંબરની અંદર મેળવી શકો છો અને એક તો તમારા બેંક એકાઉન્ટની અંદર મેળવી શકો છો. તમારે જે રીતે જોતી હોય સિક્યુરિટી ડિપોઝિટની રકમ, જો તમારે બીજા ગ્રાહક નંબરની અંદર જોતી હોય તો એવી તમારે અરજી આપવાની રહેશે કે આ અમારી એટલી સિક્યુરિટી ડિપોઝિટ છે અને અમે બીજું વીજ મીટર આ ગ્રાહક નંબરથી ધરાવીએ છીએ, તો આ કનેક્શન અમે જે રદ કરાવવા માંગીએ છીએ તે કનેક્શનની સિક્યુરિટી ડિપોઝિટ અમને આ બીજા વીજ મીટરનો ગ્રાહક નંબર આ છે તેમાં ટ્રાન્સફર કરી આપવા બાબત. અથવા તો હવે તમારે જો તમારા બેંક એકાઉન્ટમાં જોતું હોય તો તમારે કેન્સલ ચેક આપવો પડશે અને અરજીમાં પણ લખવું પડશે કે આ અમે જે મીટર રદ કરાવવા માંગીએ છીએ તેની સિક્યુરિટી ડિપોઝિટ અમને અમારા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી આપવા બાબત અને તેની સાથે તમારા કેન્સલ ચેકની કોપી આપવી પડશે. તો આ મેન વસ્તુ છે. તો આવી રીતે તમે તમારું મીટર રદ કરાવી શકો છો અને ખાસ તમારે આ જે સિક્યુરિટી ડિપોઝિટની રકમ છે એ મેળવી શકો છો. જો વીડિયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલ આઇકોન દબાવો, જેથી કરી જ્યારે પણ ન્યૂ વીડિયો અપલોડ કરું તો તેની નોટિફિકેશન તમને મળી રહે. ધન્યવાદ.